Jay Dwarkadhish. માંગો વિશ આપે તેશ મારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, અમે પણ મજામાં. આજે તારવારના વાગી ગયા 6, તો આપણે જવું ગાર્ડનમાં વોકિંગ કરવા, કસરત કરવા, જે આવડે એ બધું. તો ચાલો જઈએ અને સુવિચારને એ પછી લઈ લઈશું. 6 વાગ્યા છે, મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને ભગવાનના પગે લાગતા જઈએ. માતા પિતાના વંદન. જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું સુરતમાં. ઠંડો ઠંડો પવન આવે છે, પક્ષીઓનો કલબલાટ, વાદળા છે કે પૂરું. આપણે આપણી ગાડી લઈ લેવાની. વરસાદ સાંજે આવી ગયો હતો, હવે આમ રાતે કદાચ આવ્યો હશે. રોડ ભીનાશ બધા. જો પરમ દિવસે પવન બહુ ઉડ્યો હતો કાલે, એટલે આ ઝાડવા પડી ગયા બધા. સવારમાં એકવાર વહેલા જાગીને આવી રીતનું ગાર્ડનમાં કે ગમે ત્યાં હાલવા કસરત કરવા નીકળી જાઓ તો પછી તમે ગયા વગર રહી નહીં શકો, એટલી મજા આવે. રાધે રાધે. લ્યો પટેલ. આવો એરોબિક્સ.
આવશે અને ફરજિયાત વરસાદ ચાલુ હોય તો પણ આપણો કાર્યક્રમ ચાલુ જ છે, એટલે એ વ્યવસ્થા કરીને આવવાનું જ છે. સાથે યોગા મેટ અથવા આસન અને એક પાણીની બોટલ એટલું લાવવાનું છે. તો વધારેમાં વધારે લોકોને જોડીએ. અને અહીં આપણે 1 કલાક આવીએ છીએ તો પૂરા મન મૂકીને એકદમ શરીરને મન.
21 જૂન યોગા દિવસ. વરસાદ થઈ ગયો એટલે વરસાદી વાતાવરણમાં જો ગાર્ડનમાં ફૂલ છોડ ખુશખુશાલ.
આપણે 21 જૂન યોગા દિવસ છે, વર્લ્ડ યોગા દિવસ. તે દિવસે અમારા મૂન ગાર્ડનમાં યોગા દિવસ ઉજવવામાં આવશે, જેમાં 5:15થી યોગ ચાલુ થઈ જશે, યોગા, અને પછી એરોબિક્સ જે રોજે રોજનું હોય છે, અને પછી સમૂહમાં બ્રેકફાસ્ટ, નાસ્તાનું આયોજન. તદ્દન ફ્રી છે બધા લોકો માટે. એક પાથરવા મેટ લેતી આવવાની, પાણીની બોટલ જરૂર પડે તો લેતી આવવાની, બાકી તદ્દન ફ્રી. લોકોને યોગા તરફ વળે, એ જાગૃતિ આવે યોગા તરફ, એ માટેનું આયોજન છે. યોગ ડે 21 જૂન, યાદ રાખજો. જે આવી શકો એ આવજો. જો 21 જૂના કાર્યક્રમ છે આપણા મૂન ગાર્ડનમાં. કેમ, શું નામ છે તમારું?
ભરતભાઈ ચૌહાણ,
ભરતભાઈ ચવાણી છે. આપણે એરોબિક્સમાં, હા, કેવલની યોગપીઠમાં આ ઘણું બધી સેવા આપે છે.
કેવલ યોગપીઠ.
બોલો ભાણા. ઓ, same to you. A Narendra હારી થઈ ગયો વોકિંગમાં. અમારા પાડોશી છે. કે મજા આવે ને હાલવાની? જો આપણે મૂન ગાર્ડનમાંથી આવી ગયા બીજા ગાર્ડનમાં દેશી જીમ કરવા. આ દેશી જીમ છે. કેમ? જો આપણે શારીરિક કસરત કરીને આવી ગયા માનસિક કસરત કરવા ભગવાનના મંદિરે. મોટા મોટા પીપળા, વડલા. મહાદેવ. આવી ગયા ઘરે. સફાઈવાળા ભાઈ કામ ઉપર. સીતારામ. જો આપણે કસરતમાંથી આવી ગયા ઘરે, પેપર બેપર વાંચી લીધું. સવારમાં પેપર વાંચવું પડે એટલે પેપર વાંચી લીધું. અને હવે બ્રેકફાસ્ટ, આપણે નાસ્તો, તો એના માટે શું છે આપણે જોઈ. રાધેશ રાધે રાધે.
જય દ્વારકાધીશ. રાધે.
શું હાલે?
આ બનાવું છું ઢોકળા.
હા, ઢોકળા, અરે વાહ! જો કાઠિયાવાડી બ્રેકફાસ્ટ આપણે સવાર સવારમાં તૈયારી હાલે છે ફૂલ.
ઢોકળા. હમ.
આપણે આપણા પાર્ટનર હોય, જે લાઈફ પાર્ટનર હોય, તો એને તમે સવારમાં જાગીને પૂછો કેમ છો, એટલે ખુશ ખુશાલ થઈ જાય કે નહીં?
હા.
<laughs>
હમ.
પણ આજના દોડધામ ભરી જિંદગીમાં, તણાવ, આ તે ડિપ્રેશનના યુગમાં પોતાના પાર્ટનરને કેમ છો કહેવાનો સમય જ કોઈને મળતો નથી. એ મોટામાં મોટી સમસ્યા છે આજના યુગમાં, કે નહીં? તો આજનો સુવિચાર આપણે લઈ લેવાનો છે. સુવિચાર છે કે તમારો સ્વભાવ ત્યાં સુધી જ બીજાને ગમશે કે જ્યાં સુધી તમે તેના માટે સારું સારું બોલો. ક્યારેક પણ થોડી ઘણી વાસ્તવિકતા કહેવા જશો તો તમારા જેવો મોટો દુશ્મન કોઈ નહીં હોય. એવો સરસ મજાનો સુવિચાર છે કે આપણે બીજા લોકો માટે સારું સારું બોલીએ ત્યાં સુધી આપણો સ્વભાવ સારો લાગે બધાને. જ્યાં સુધી વાસ્તવિકતા કહેવા જઈ ત્યારે બધા કડવું લાગે બધાને. વાસ્તવિકતા હર કોઈને ગમતી નથી. વાસ્તવિકતા સામેના માણસને જ્યારે આપણને ગમવા મળે, સામેનો માણસ જે આપણું વાસ્તવિક એટલે આપણી ભૂલો શોધી શોધીને જે કાંઈ આપણને કહે એ ગમવા મળે ત્યારે માનવાનું ના બરોબર. બાકી વાસ્તવિકતા કહેવા જાઓ એટલે એનાથી મોટો દુશ્મન કોઈ ન હોય. એવો સરસ સુવિચાર છે. કેમ?
હા.
જો ફૂલ તૈયારી હાલે છે અત્યારમાં. ખાટિયા ઢોકળા એને કહેવાય અને આપણો કાઠિયાવાડી બ્રેકફાસ્ટ.
બે.
ઢોકળા હંમેશા સવારમાં જ ખવાય.
હમ.
ઢોકળામાં આથો આવે એટલે આથાવાળી વસ્તુ સવારમાં ખાઈ તો વાંધો ન આવે, સાંજે ન ખવાય, બરોબર ને?
હમ.
જો હું શું નાખ્યું?
તલ, મગ પલાળેલા, મેથી પલાળેલી અને ઓલું લસણ, લીલા મરચાં બધું
ઓહો હો, કાલે સાંજે ઓલું કાલે પલાયો.
દળ્યા તાર પલાળ્યા. સાંજે પલાળ્યા તાર છાશ થોડીક અમથી, ઝાઝું પાણી.
શેનો લોટ હતો?
જો અડદની દાળ, મગની દાળ થોડીક થોડી અને ચણાની દાળ, ઝાર, ચોખા, તુવેર દાળ.
ઓહો ઓ ઓ, બોલો, બધું હેલ્ધી, ગુણકારી એમ. સાંજે પલાળી દીધું, સવારમાં.
અત્યારમાં બનાવવાના છે.
અરે વાહ, આવી ગયું સરસ.
હમ.
એમ જો ખીરું થઈ ગયું તૈયાર. હવે
હવે કાંઈ જરીક મસાલો ઓછો હોય ને નાખવાનો.
એમ
મીઠું ને હળદર નાખી નાખ્યા.
મીઠું, મીઠું દરિયામાં પાકે હોય, ખારું દૂધવા જેવું, પણ કહેવાય મીઠું.
ના, સ્વાદ મીઠો આવે.
એમ નહીં, સ્વાદ ખારો જ આવે.
એમ નહીં, સ્વાદ વસ્તુમાં સ્વાદમાં મીઠાશ આવે કાંઈ આમ.
એમ ખારું દૂધવા જેવું, પણ એ સંતાન મોટા માણસનું, એ સંતાન છે દરિયાનું. દરિયો દુનિયામાં મોટામાં મોટો, એનું સંતાન છે મીઠું. એટલે ખારું દૂધવા જેવું તોય દુનિયા આખું કહે એને મીઠું એવું છે.
પણ નો નાખો તો સ્વાદ નો આવે, એટલે મીઠું.
અને એના વગર હાલે નહીં પાછું. એટલે છે ખારું દૂધવા જેવું, પણ કહેવાય એને મીઠું. દરિયાના સ્વરૂપ,
એનું નામ મીઠું.
હા, મોટા માણાના સ્વરૂપ, એને કહેવાય મીઠું.
એને કહેવાય.
જો આપણે હિંડોળા હિસકે છે, છોકરાને ડિગ્રી મળી ગઈ, ખુશખુશાલ છે. રીસભાઈ શિકાર કરીને ખુશખુશાલ છે. જો મસ્ત. આપણે હવાર હવારમાં કસરત કરી આવ્યા એટલે આપણે ખુશખુશાલ. અને ઘરે આવ્યા ત્યાં ઘરે ઢોકળાનો બ્રેકફાસ્ટ, એટલે આપણે ખુશખુશાલ. જો આ ફ્રીજ મેગ્નેટ.
અત્યારે જ.
નો, અરે વાહ, તો થાળી ચડી ગઈ મસ્તીની.
હમ.
જો આપણે પહેલાંના જમાનામાં આપણે ગામડે રહેતા અને આપણા બા ઢોકળા બનાવતા મારી ઉંમરના, જો ભગવાનને ધરાવી દઈ.
ઢોકળા.
એ વખતે આપણે પાડોશીમાં એક એક થાળી દેવા જવાનો રિવાજ હોય. તો અહીંયા ફ્લેટમાં રહેવામાં તે એક એક થાળી શહેરે ફ્લેટમાં, ત્રણે ફ્લેટમાં દેવા જવાનો રિવાજ અહીંયા હોય.
તમારા દેશી ઢોકળા સારા બને.
હા
અમે એની ઘણી ટ્રાય કરી.
હા, આ દેશી મજા આવે. આપણે બા હોય એ બનાવતા ને એ ઢોકળા.
હા, બસ આપણે દેહમાં પેલા બનતા ને એ ઢોકળા મજા જ આવે.
હા, કા સારા બન્યા?
રેડી રેડી.
હા,
હારા હોય ને હારા જ હોય ને આપણે મોઢે હોય કે ભાઈ આમાં આવું છે કાંઈ આપણે.
રોકડો હિસાબ હોય તો બન્યા સારા, કાંઈ નાખો નથી, બીજી થાળી મૂક દે.
હમ.
જગાલાલ આવી ગયા. જગાલાલે ઢોકળા ખાધા, એને ઢોકળા બહુ ભાવે. હવે આખરી ડીશ બની રહીશ એ આપણી. પહેલાં જગાલાલ, પછી પાડોશી અને છેલ્લે આપણે. કેમ?
હા.
જો ઢોકળાની મોજ કરવાની છે હવાર હવારમાં કાઠિયાવાડી બ્રેકફાસ્ટ. કાસું તેલ એની હારે, કાસા તેલ હારે બોળતા જવાનું.
સિંગ તેલ કઢાવેલું ઘાણી ઘેરે ઈ ભાવે હો.
હા,
એટલે નકર ન ભાવે.
ખરેખર બન્યો હો, મસ્તીના.
હમ.
હાલો, તમારા લોકોના બ્રેકફાસ્ટ ગરમા ગરમ કરવા હોય તો.
હાલો આયા.
સરસ. હાલ જો ઢોકળા, એની હારે કાસું તેલ. તો મિત્રો, આપણે આજે વરસાદ આવ્યો 17 તારીખ, 16 તારીખ, એ 16 તારીખના વરસાદમાં ભાવનગર જિલ્લાનો મોટામાં મોટો ડેમ શેત્રુંજી ડેમ, જે અત્યાર સુધીમાં બન્યો ત્યાંથી લઈને અત્યાર સુધીમાં સિઝનમાં પહેલા વરસાદમાં શરૂઆતની 24 કલાકમાં જ ઓવરફ્લો થઈ ગયો હોય એવો આ પહેલો દાખલો છે. એવો સરસ મજાનો વરસાદ આવી ગયો આ વર્ષમાં વાવણીનો, અને બધા ખેડૂતોને લીલ આમ ગદગદિયા થઈ જાય. અમુક નુકસાન ગયું હોય, અમુક મરણ થઈ ગયા, અમુક તણાઈ ગયા, એ થયું, પણ એકંદરે વરસાદ બહુ સારો પડી ગયો. તો આપણે અમારા ગામે સારો વરસાદ છે અને શેત્રુંજી ડેમ ઓવરફ્લો એટલે ભાવનગરના પીવાના પાણીની સમસ્યા હલ થઈ ગઈ અને જે કાંઈ કેનાલ દ્વારા પાણી મળતું હોય ખેડૂતોને, એને આ બે સિઝનમાં કેનાલ મળશે.